ઘોઘંબામાં એક જ રાતમાં 8 દુકાનો અને 2 ઘરના તાળા તૂટ્યા. કુલ 10 જગ્યા ઉપર હાથ ફેરો. ચોરી કરનાર જાણભેદુ હોવાની શંકા. ઘોઘંબા નગરમાં ગત રાત્રે તસ્કરોએ હાઈસ્કૂલ સામે આવેલ શોપિંગ સેન્ટરની દુકાનો, જીમ તથા 2 મકાનો મળી કુલ 10 જગ્યા ઉપર તાળા તોડી હજારોની મત્તા ચોરી ફરાર થઈ જતા નગરજનોમાં ફફડાટ ફેલાયો હતો. ગત રાત્રે 3 વાગ્યાના આસપાસ ઘોઘંબા નગરવાસીઓ વરસાદના કારણે મીઠી નીંદર માણી રહ્યા હતા. તે દરમિયાન કેટલાક યુવાન દેખાતા ઈસમોએ એસએચ વરિયા હાઈસ્કૂલ સામે આવેલ શોપિંગ સેન્ટરની દુકાનોના તાળા તોડી શટલ ઊંચા કરી તેમાંથી રોકડ રકમ તથા સામાનની ચોરી કરી હતી. ત્યારબાદ આ તસ્કરો નજીકની વલ્લભનગર સોસાયટીમાં જઈ 2 બંધ મકાનના તાળા તોડી મકાનમાં ચોરી કરી ફરાર થઈ ગયા હતા. રાજગઢ પોલીસનું સતત પેટ્રોલિંગ હોવા છતાં તસ્કરોએ ચોરીને અંજામ આપતા ચોરી કરનાર તસ્કરો જાણભેદુ હોવાની શંકા સેવાઈ રહી છે. જીન્સ પહેરેલા અને યુવાન દેખાતા તસ્કરો આ વિસ્તારના પરિચિત હોવાનું લાગી રહ્યું છે. તસ્કરો દ્વારા અહીં આવેલી એક જીમમાં પણ ચોરીનો પ્રયાસ કરતા સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS Rathod દ્વારા ઘટના સ્થળની મુલાકાત લઈ ચોરી કરનાર યુવાનોનું પગેડું મેળવવાની તજવીજ હાથ ધરી હતી. Bureau report, Gokul Panchal.